હું થયું આરતીબેન, કેમ રોવો? હે આરતીબેન,
અરે ભૂમિબેન, મારી માથે તો મોટી મુસીબત આવી ગઈ, આફત આવી ગઈ.
હું આફત આવી ગઈ?
મારા હાહુને એને દવાખાનામાં દાખલ કર્યા, એને મગજ છે ને ફેલ થઈ ગયો.
એટલે મગજ તો હે ને?
મગજ તો બે માણાને વેચીને ખાય એવો હે, પણ મગજમાંથી લોહી ઓછું થઈ ગયું.
કેમ ઓછું થઈ ગયું લોહી?
ભૂમિબેન ઈ ટાંકા ઉપર ચડ્યા તા, ન્યાથી પડ્યા, એમાં એને મગજમાંથી લોહી વયું ગયું.
તો હવે?
હવે તો લોહીની બોટલ ચડાવી જોહે.
પણ આમ તો આરતીબેન તમે પેલવાન હો, તમારું લોહી તમારા હાહુને આપી દેજો.
અરે ભૂમિબેન, મારું લોહી જો હાલતું હોત ને તો હું અહીંયા ના બેઠી હોય, તો તો મેં પાંચ હાથ બોટલ લોહીની આપી દીધી હોત, પણ મગજ હોય ને એનું જ લોહી હાલે.
એટલે તમારા મગજનું લોહી નો હાલે?
મારા મગજનું લોહી હાલે તો મારો મગજ ફેલ થઈ જાય ને હું મરી જાઉં.
ઓહો હો, તો આરતીબેન હવે તમે શું કરો?
ભૂમિબેન, ઈ જે બોટલ આવે ને મગજના લોહીની પાંચ હજાર રૂપિયાની આવે ને, અવળી કેવી જ બોટલ આવે. પાંચ હજાર રૂપિયા તો મારી પાસે કઈ હોય નહીં.
તો હવે આરતીબેન તમે શું કરો?
ભૂમિબેન, પાંચ હજાર રૂપિયા મને નહીં કોઈ આપે ને તો એને મારા હાહુ બિચારા મરી જાહે હો. ઈ બિચારા નરકમાં વયા જાહે. તમારી આગળ તો પાંચ હજાર હોય ને મને આપો ને. તમારા ભાઈને કોણ રોટલા ઘડીને ખવડાવીએ? અમારા ઘરનું કામ કોણ કરીએ?
આરતીબેન તમારા હાહુને હારું થઈ જાહે, તમે રોવો માં. અને આરતીબેન તમારું દુઃખ જોઈને તમે રોવો હો ને મારા આંખમાં આહુડા આવી ગયા. આરતીબેન જી જન્મે ઈ મરે તો ખરા ને.
ભૂમિબેન, મરવાના તો આપણે બધાએ જ છીએ, પણ આપણે બનતી કોશિશ તો કરવી જોઈએ કે નહીં?
એટલે આરતીબેન તમે મને અહીંયા બનાવવા આવ્યા હો એટલી તો મને ખબર પડે હો કે શરીરનું લોહી ને મગજનું લોહી એક જ હોય. તમારા જરાય શરમ નથી.
એક્ટિંગ તો હારી કરી હતી, પણ આની આ એક પોઈન્ટ એ પકડી લીધો.
અને હું હું તમને આખા ગામમાં કોઈ પૈસા ન આપે.
અને આપે તો?
તમને કોઈ પાંચ હજાર આપે ને તો હું તમને હે ને દસ હજાર આપીશ, પણ તમારી ક્યાંય એવી ક્રેડિટ જ નથી. બધી જગ્યાએ ખોટું બોલી બોલીને બધાને છેતરે રાખો હો.
એટલે ભૂમિબેન, હું તમને હે ને પાંચ હજાર રૂપિયા લઈને દેખાડી દઉં તો તમે તમારા બાપના બોલેથી મને દસ હજાર આપો ને?
હા, મારા બાપના બોલે હું તમને દસ હજાર આપી, પણ આજ સાંજ સુધીમાં લઈ આવો તો જ હો.
હા હા, આજ સાંજ સુધીમાં ભૂમિબેન હું પાંચ હજાર ઉછીના લઈને તમને બતાવી દઉં અને તમારા દસ હજાર હું લઈને જઈ. આ તમને હે ને મારી ઓપનમાં ચેલેન્જ છે.
હા તો જોઈએ.
હા હા, જોઈ લેજો.
હવે કોઈ કોઈના ઘરમાં ગરવાય નથી દેતું ને પૈસા મળે.
જસુ માસી, એ જસુ માસી.
એ આવો આવો.
હા જસુ માસી, ખરેખર આ તમને મહિલા મંડળના સભ્ય બનાવવાની નહોતી બનાવવાની જરૂરી, ભૂલ થઈ ગઈ.
કેમ?
અરે જસુ માસી, તમને તો હેને મહિલા મંડળના પ્રમુખ બનાવવાની જરૂર હતી, તો આપણું મહિલા મંડળ ક્યાંની ક્યાં પ્રગતિ કરત.
અને આગળ એ નીકળી જાત.
ઈ તો નીકળે જ ને.
આરતી બેન, તમે માનો નહીં, મારા પપ્પા હતા ને, એવું નાની હતી ને તો એમ જ કહેતા કે મારું દૂધ મળ્યું હોશિયાર કે હું.
તમારી મમ્મી કેતા
ના ના, ઈ નો કહેતા.
તો ઈ વધારે હોશિયાર લાગે.
આરતી બેન, મારા મમ્મી, મારા મામા, મારા નાનીમાં, અમારું આખું મોહાર એવું હોશિયાર, અને હું એના ઉપર પડી ક્યાંય પાછા જ ન પડે.
હા, ઈ તો ખરેખર જસુ માસી કેવું પડે. આપણે ઓલી મહિલા મંડળની મીટિંગમાં ગયા હતા તઈ ઓલી બેન કોણ વધીએ વધારે ને થતી હતી ને અટકીની થતી હતી.
કડી કડી.
હા, ઈ કડવીને તમે કેવો જવાબ આપી દીધો. જસુ માસી કેવી ડાયરેક્ટ બેહી ગઈ. તમે સિક્સર મારી હતી, સિક્સર.
આરતી બેન, આખા ગામમાં મારો વટ પડે.
હા, ઈ તો પડે જ ને.
હું કોઈથી બીવ નહીં હો.
હે,
હા, કોઈથી બીવ નહીં, હું ગમે એને ગમે એ કહી દઉં.
હા, ઈ તો જસુ માસી કેવું પડે હો તમારું.
હા, બીવાનું આવે જ નહીં.
હા જસુ માસી, મારે હે ને થોડું તમારું કામ હતું.
આરતીબેન, તમારે મારું કામ હોય, જો પૈસાનું કામ હોય ને તો મારી પાસે પૈસા છે નહીં. પૈસા હશે તોય હું તમને આપી નહીં, કેમ કે આની પેલા તમે પૈસા લઈ ગયા તા ની મને હજી પાછા નથી આપ્યા.
અરે જસુ માસી, મારે કાંઈ તમારી આગળથી પૈસા જોતા જ નથી ને મારે કાંઈ પૈસાનું કામેય નથી. પણ આ તો હે ને કોકનું સારું થાય એમ કામ છે, આ કોકનું સેવાનું કામ છે. જો તમે હા પાડી દ્યો ને તો એનું કામ થાય એમ હે.
હા તો હું હા પાડું અને કોઈનું હારું થાતું હોય તો મને હા પાડવામાં કાંઈ વાંધો નથી.
એટલે જસુમાસી, તમે ક્યારના એમ કયો તો હો કે હું કઈ કોઈથી બીવ નહીં ને હું ગમે ને ગમે ઈ કહી દઉં ને, પણ ન્યા જઈને પાછા તમે ફરી નહીં જાવ ને?
અરે ફરી જાય આ નહીં, પ્રાણ જાય પણ વચન ન જાય.
હા તો હાલો હાલો.
વાત કેવી કરો હો?
હા તો હાલો હાલો જસુમાસી.
હા તો હાલો.
હા હાલો હાલો.
હે આરતીબેન, કેવાની હા પાડવાની છે, મારે હું કેવાનું હે એ તમે મને કયો તો ખરી, મને તો કઈ ખબર જ નથી.
એટલે જસુમાસી તમે બીતા લાગો કા, બીવો હો ને તમે?
ના રે ના, હું કોઈથી ન બીવું.
તો પછી હાલવા માંડો ને.
હા હા
મંગલસિંહ,
બોલો બોલો.
હા હા પાડે હે જસુમાસી.
હે, તમે આ પાડો છો?
હા હા.
હા તો હલ્યો હલ્યો, પાંચ હજાર જ છે.
હા
હવે જો આરતીબેન તમે આ પૈસા ના આપે ને તો તમારે મને આ પાંચ હજાર રૂપિયા આપી દેવાના હો.
એટલે આ કેવાના પૈસા ને કોને દેવાના હે?
લે, તમને કઈ ખબર જ નથી?
ના ના,
તો લ્યો, જો હું તમને વાત કરું, સાંભળો.
એ મંગલસિંહ,
એ હા, આવું છો, આવું આવું, બોલો બોલો.
મંગલ મંગલસિંહ, મારે હે ને આઠ દી પૂરતા પૈસા જોઈએ હે, પાંચ હજાર રૂપિયા. મારે ફ્રીજનો હપ્તો લેવા વાળા આવ્યા, તમે મારા પૈસા નહીં આપો ને પાંચ હજાર તો મારે ફ્રીજ વયું જાહે.
ના ના હો આરતીબેન, હું તમને પૈસા નહીં આપું.
કેમ?
અરે કેમ, તમે ક્યાં કોઈ દી કોઈને પાછા પૈસા આપો જ છો?
અરે મારે હે ને બે કલાક પૂરતા જ પૈસા જોઈએ હે, હું તમને હાંજ મોર તો પાછા પૈસા આપી જાય.
ના ના, તો એક કામ કરો, કોક જામીન લઈ આવો તો પૈસા આપું.
તો પાક્કું ને તમે મને પૈસા આપો જ ને પાંચ હજાર?
હા, જામીન લઈ આવો તો પાકું આપીશ.
હા હા તો હાલો, હમણાં હું લઈ આવું કોક.
હા, લઈ આવો ચાલો. સમજ્યા તમે? હવે હું આરતીબેન પાસે પૈસા નહીં માગું. હવે આરતીમાં તમે મને પૈસા આપી જાજો.
એટલે મને તો આમાં કઈ ખબર નહોતી.
જસુ માસી તમે હાલો ને, હું તમને બધું સમજાવી દઈ. હાલો હવે.
આરતીબેન, તમે તો ખોટું બોલીને પૈસા લઈ લીધા. પૈસા લાવો, હું એને પાછા દઈ દઉં. તમે તો કોઈ દી કોઈ પાસેથી પૈસા લ્યો એ આપતા જ નથી. મારે તો એને આપવા જોહે ને.
જસુ માસી, તમે હેને મારી ભેગા હાલો, હમણાં બે કલાકમાં હું તમને પાછા પૈસા આપી દઉં. બસ.
ના ના હો, મારે ક્યાંય તમારે ભેગું નથી આવવું. આ પૈસા લાવો એટલે હું એને આપી દઉં.
તો તમારી મરજી.
મને પૈસા આપી દ્યો ને તમે.
જસુ માસી, આ પૈસા તો હે ને હું તમને આપવાની જ નથી. તમારે માર ભેગું આવવું હોય તોય ભલે ને ના આવવું હોય ને તોય ભલે. ભૂમિબેન, એ ભૂમિબેન,
હા,
હું છે ને ગામમાંથી પાંચ હજાર રૂપિયા ઉછીના લઈ આવી. લાવો હવે મારા દસ હજાર રૂપિયા ને જસુ માસી જામીન છે.
હે જસુ માસી,
હા
હવે મને મારા દસ હજાર રૂપિયા દેજો, મારે મોડું થાય.
હવે તમને ગામમાં કોઈ ઉભાઈ નો દે ના પાંચ હજાર કોની આપ્યા વળી?
અરે ભૂમિબેન, આ જસુ માસીને સાબિતીમાં જ હું લઈ આવી. મને હે ને મંગલસિંહે પાંચ હજાર રૂપિયા ઉછીને આપ્યા. જસુ માસી, તમે બોલો ને, આમ તો બહુ મોટી ત્રાળું દેતા હોય. કયો ભૂમિબેન ને?
હા, ભૂમિબેન, એને મંગલસિંહે પાંચ હજાર ઉછીને આપ્યા.
હવે તમે પૈસા લઈ આવો મારા દસ હજાર રૂપિયા.
હા, લઈ આવું.
આરતીબેન, હમણાં હું સાચું કહી દઈ ભૂમિબેન ને કે મારી પાસે ખોટું બોલાવીને હા પડાવડાવી તમે.
એટલે જસુમાસી, તમારે મંગલસિંહને તમારા ઘરના પાંચ હજાર રૂપિયા દેવા લાગે કા?
ના રે ના, હું શું કામ મારા ઘરના પાંચ હજાર આપું?
તો પછી શાંતિથી બેઠા હો તો બેહો ને.
અલ્યો.
હાલો હવે.
એ આરતીબેન, લાવો લાવો પૈસા, તમે તો કોઈને દેતા નથી. માં મંગલસિંહને મારું નામ આપ્યું હે, મારે પાંચ હજાર આપવા જોહે.
હા હા, પણ જસુમાસી આપું હું, લ્યો. મંગલસિંહ હાથો હાથ દઈ દેજો.
મારા દાદા કહેતા હો કે દીકરા કોઈ દિવસ હોશિયારી ન કરાય, અને મેં હોશિયારી કરી ને કારણ વિનાની દસ હજારમાં આવી ગઈ.